નમસ્કાર મિત્રો, જય માતાજી. આપણે વડા હનુમાન દાદાના મંદિરે ઢટોસણ પહોંચી ગયા દર્શન કરવા. જો અમારે ગેંગ આવી છે. જો આ હમણાં તો અમારે પિંકી છે, મારા શૈલેષ આવ્યો છે. જો આ શૈલેષ આવ્યો, જો આ સાઈ આવી. તો આપણે મંદિરે પણ પહોંચી ગયા. આ હનુમાન દાદાનું મંદિર છે. આજ શનિવાર અને પૂનમ છે. ખૂબ પબ્લિક દર્શન કરવા માટે આવે છે. જુઓ કેટલું મસ્ત મજાનું મંદિર છે હનુમાન દાદાનું. ખૂબ જોયા લાયક સ્થળ છે. આજે શનિવાર છે, શનિવાર અને પૂનમ. આ છે શ્રી રામવાટિકા. ફુવારા બંધ છે સાહેબ બેન અત્યારે. જો અમારે પિંચી તો પ્રસાદી જ ખા ખા કરે રહી છે. જો અમારે પિંકુબેન પ્રસાદી ખા ખા કરે રહ્યા, જુઓ.
ખબર પીતા પડે તો તું કા કહે કે તું હે.
મારે વાળા કીધું.
મસ્ત મજાનો બગીચો છે, જોયાલાયક સ્થળ છે. અમારે સાહેબેનને હેસકામ બેહવું છે, પણ હેસકામ જગ્યા મળે એમ નહીં. તારે હેસકામ બેહવું છે? બેહવું છે? કોક તો બોલ બુડી, બોલ મોઢેથી. તો જગ્યા છે ને, શું કરી શકો? ચોકણ છે જગ્યા? તારે બેહવું છે? સાઈ. શૈલેષ. આ.